સૌ પ્રથમ તો હું વેબ સંકુલનો આભાર માનું છું કે મને બોલવાનો મોકો આપ્યો. ગઢવીઓને તો બોલવામાં બહુ આમાં ખાલી કહેવું પડે કે ભાઈ બે જણા આવીને કહે કે ભાઈ જાઓ, એટલે એક વખત તો ના પાડવી પડે, પણ પછી બીજા કહે કે હા જાઓ, એટલે જતા રહે છે. હવે હું આ જે વિષય છે બોલવાનો, એમાં સૌપ્રથમ તો બધા સાહેબોનો આભાર માનું છું. વેબ સંકુલે સ્ટાર્ટ કર્યું હતું ત્યારે મેં સ્કોલરશીપ ટેસ્ટ આપી હતી અને સ્કોલરશીપ ટેસ્ટમાં મારો પહેલો રેન્ક આવ્યો હતો. તો મારે તો ઝીરો કોસ્ટ હતું, એટલે મારે તો કોઈ એક રૂપિયો ફી ભરવાની આવી નથી. એટલે એ વખતે નિલેશભાઈ જોડે વાત થઈ, પછી અમારી બેચ સ્ટાર્ટ થઈ. એક મહિનો થયો, સારી રીતે ભણ્યા. એમાં હવે તલાટીનું રિઝલ્ટ આવ્યું અને એમાં હું તલાટીમાં પાસ થઈ ગયો. પછી મારું પોસ્ટિંગ આણંદ આવ્યું અને હું ત્યાં જતો રહ્યો અને સાઈડમાં gpsc એની પ્રિપરેશન સ્ટાર્ટ હતી. પછી મેં નિલેશભાઈને ફોન કર્યો, મેં કીધું સાહેબ હવે પ્રિપરેશન થાય એમ છે નહીં તલાટીમાં, કારણ કે ગામના લોડ એટલા વધી ગયા છે. તો સર કે વાંધો નહીં, તું અહીંયા ના આવી શકતો હોય તો તારું ઓનલાઈન કરાવી દઈએ. પછી અમે ઓનલાઈન બધું લેક્ચર્સ ને બધું સારું ને બધું સારી રીતે જોયું. પછી પ્રિલિમ પાસ થઈ, એક પ્રિલિમ, બે પ્રિલિમ, પછી પ્રિલિમ્સ તો બધી નીકળી જાય, બધી બધી મેઇન્સ આપી, એસટીઆઈની આપી, ડીવાયએસઓની આપી, બધી મેઇન્સ આપી છે, બધાના રિઝલ્ટ પેન્ડિંગ છે. એમાં આ બાય ડિફોલ્ટ કહીએ ને કે gpscની પ્રિપરેશન કરતા હોય એટલે બાય ડિફોલ્ટ બીજી બધી એક્ઝામ થઈ જાય. એમાં CCE ગ્રુપ એની પાસ થઈ ગયા અને તલાટીમાંથી જોવા જાઓ તો અને છુટકારો મળી ગયો છે છેવટે. તો એની માટે હું વેબ સંકુલનો આભાર માનું છું અને ખાસ તો નિલેશભાઈનો આભાર માનું છું. અને બીજી વસ્તુ કે આની અંદર તમને સફળતા મળી ગઈ છે, મને પણ સફળતા મળી ગઈ છે, પણ આની અંદર સંતોષ માનવાનો નથી. આ એક છે પાસ થઈ ગયા છે, બહુ સરસ વસ્તુ છે, પણ સંતોષ નથી માનવાનો. આપણે gpsc કરવાની છે, ક્લાસ 1-2 ઓફિસર બનવાનું છે, અને હવે તો યુપીએસસીમાં પણ બહુ સારા એવા સ્કોપ છે, તો upsc પણ કરી શકે છે. એની માટે હવે છેલ્લે બાય ડિફોલ્ટ તમને આવડતું હોય છે તો એકાદો તમને દુહો કહી દઉં કવિદાદનો કે વળે નહીં કાંઈ દુનિયામાં કરે ગેંગે કે ફેફેથી, વળે નહીં કાંઈ દુનિયામાં કરે ગેંગે કે ફેફેથી, ઘણીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા આવે, અને મજા કંઈક ઓર આવે દાદ આ કાયર વેશ મૂકો તો, અને કદમ બે કાળની હામાં ભરી લ્યો તો મજા આવે. બરાબર છે? અસ્તુ, આભાર.